વાપી સલવાવ ગામમાં ઠાલવેલા વેસ્ટમાં લાગેલી આગની ઘટના. સલવાવ ગામમાં ઠાલવેલા વેસ્ટમાં લાગેલી આગના ધુમાડાથી લોકોના શ્વાસ રૂંધાયા. સમગ્ર વિસ્તારમાં ધુમાડ્યો માહોલ સર્જાયો હતો. વાપી નજીક આવેલો સલવાવ ગામમાં ભંગારિયાઓએ ગોદામમાંથી બિલખાડી નજીક ઢલાવી દીધેલા કંપનીના વેસ્ટમાં ભીષણ આગ લાગી હતી. આ આગને કારણે આકાશમાં ધુમાડાના ગોટે ગોટા ઉઠ્યા હતા. રાત્રિના સમયે ધુમાડાનું પ્રમાણ વધુ પસરી ગયું હતું, જેના કારણે સલવાવના બુધાના ફળિયા, નાયકા વાડ, માયાવંશી મોહલ્લા તેમજ આસપાસના વિસ્તારમાં ધુમાડિયો માહોલ ઊભો થયો હતો. ધુમાડાની તીવ્ર વાસના લીધે લોકોના શ્વાસ રૂંધાયા હતા. આગ સાંજે પાંચ વાગે લાગી હતી. રાત્રિના દસ વાગ્યા આસપાસના સમગ્ર વિસ્તારમાં લોકો ઘરની બહાર નીકળતા ગભરાતા હતા. ઘર બહાર રહેલા લોકોને શ્વાસ લેવામાં ભારે તકલીફનો સામનો કરવો પડ્યો હતો. જે સાંજે લાગેલી આગને બુઝાવવા વાપી નગરપાલિકા અને વાપી નોટિફાઈડના ફાયરના જવાનો આગ બુઝાવવા પહોંચ્યા હતા અને ભારે પાણીનો મારો ચલાવ્યો હતો. જોકે ત્યારબાદ આગને બદલે ધુમાડાનું પ્રમાણ વધ્યું હતું, જે આસપાસના વિસ્તારમાં પ્રસર્યું હતું, જેને કારણે લોકોને શ્વાસ લેવામાં તકલીફનો સામનો કરવો પડ્યો હતો. જે વિસ્તારમાં નકામા કચરાના ઢગ ખડકવામાં આવ્યો છે તે બિલખાડી નજીક અને ભંગારના ગોદામ ગેરકાયદેસર છે, જેમાં અનેક પ્રકારના જ્વલનશીલ મોજ આરોગ્યને હાનિકારક વેસ્ટ કચરો ઢગ ખડકી દેવામાં આવ્યો હતો. સલવાવ ગામ પંચાયતના મુદ્દાના ફળિયાની બાજુમાં ખુલ્લા મેદાનમાં જમીન માલિક અની શેખ અને આ ભંગારના ગેરકાયદેસર જે કચરો નાખવાવાળો અજગર શેખ દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું હતું, જેના થકી ગામ લોકોમાં આક્રોશ ફેલાઈ રહ્યો છે.
વલસાડ જિલ્લા વાપી તાલુકાના સલવાવ ગામમાં આવેલા એક ભંગારના ગોડાઉનમાં અચાનક આગ લાગી હતી. આ ગોડાઉન એક અલી નામના અનીસ નામના માલિકનું છે અને એમાં ગેરકાયદેસર કચરો અજગર નામનો વ્યક્તિ નાખે છે. આ ભંગારના ગોડાઉનથી સલવાવ ગામના જે રહેવાસી છે એમનું આરોગ્ય જોખમાઈ રહ્યું છે. સરકારી તંત્ર જો આ ભંગારિયા ઉપર ચાંપતા પગલાં ન ભરશે તો અહીંયા ગામના લોકો બીમારીથી પીડિત રહેશે. કારણ આજે કેમિકલ વેસ્ટનો કચરો જે આવે છે, જે વાપી જીઆઈડીસી, સરીગામ જીઆઈડીસી કે ઉમરગામ જીઆઈડીસીની ઇન્ડસ્ટ્રીઓમાંથી ગેરકાયદેસર સોલિડ વેસ્ટ કચરો જે જીપીસીના નોર્મની બહાર હોય છે, એ કચરો વેસ્ટ નિકાલ કરવા માટે આવા ગેરકાયદેસર ભંગારિયાઓના નિકાલ કરવા માટે પૈસા આપે છે અને ગાડીઓ ગાડીઓ ભંગારવાળા ગમે ત્યાં ખાલી કરે છે.
maa_ashapura_news સત્તર વર્ષ પૂર્ણ કરી અઢારમા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યું છે, તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છા. શુભેચ્છક.
મૌલાના આઝાદ શૈક્ષણિક સંઘ, આમિર ફૈઝલ મીરખાન મુતવા, ચેરમેન, મૌલાના આઝાદ શૈક્ષણિક સંઘ. આમિર ફહેદ મીરખાન મુતવા, સેક્રેટરી, મૌલાના આઝાદ શૈક્ષણિક સંઘ. મુકમુદ્દીન મીરખાન મુતવા, વાઇસ ચેરમેન, મૌલાના આઝાદ શૈક્ષણિક સંઘ.